હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. તો ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. તો ગાઈસ, હવે નાસ્તાની તૈયારી થઈ ગઈ છે. આ ખમણ છે અને ચા પણ બની ગઈ છે. તો ચાલો, હવે નાસ્તો કરી લઈએ.
તો ગાઈસ, સવાર સવારમાં કપડાં બપડા બધું ધોવાઈ ગયું છે અને રસોઈ પણ બની ગઈ છે. આજે તો ખાલી બનાવ્યું છે મોડી દાળ, કઢી અને ભાત. સરસ મજાની મોડી દાળ પણ બનાવી દીધી છે ને થોડી કેરી છે, તો આપણે થોડું એનું અથાણું પણ બનાવી લીધું છે. તો તમે જોઈ શકો છો ને આદુ લસણનો મસાલો વાટવાનો છે. તો હવે આપણે બપોરના નાસ્તામાં બનાવીશું સરસ મજાની ભેલ. તો ચાલો મિત્રો, જોતા રહેજો. તો મમરા, સેવ અને ચણાની દાળ નાખી દીધી છે, ટામેટું એડ કર્યું છે, ડુંગળી એડ કરી છે અને કેરી એડ કરી છે. તો ગાઈસ, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું અને થોડું આપણે મરચું નાખી દઈશું. લીંબુ નીચોવી લેવાનું છે અને સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. આ રીતે કરી સરસ એનું મિક્સ કરી લેવાનું છે.
આ કઈ રીતે બતાવવાનું?
હવે થોડા ઉપરથી લીલા ધાણા એડ કર્યા છે. તો આપણી ભેલ બની સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને જય માતાજી. તો ગાઈસ, કંઈ ભૂલ હોય તો કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.